અમદાવાદ સાયબર ક્રાઇમ દ્વારા સાયબર ફ્રોડ કરતી એક ગેંગના 11 જેટલા સભ્યોને ઝડપી લેવામાં આવ્યા છે. આ ગેંગના સભ્યો રાજસ્થાનથી અમદાવાદ આવતા હતા. અમદાવાદમાં આવી તેમના આધાર કાર્ડમાં એડ્રેસ ચેન્જ કરાવીને અલગ અલગ બેંકમાં અકાઉન્ટ્સ ખોલાવવામાં આવતા હતા. આવી રીતે 26 જેટલી અલગ અલગ બેંકમાં ખાતા ખોલાવ્યા હોવાનું સામે આવ્યું છે. આ અકાઉન્ટ સાયબર ફ્રોડમાં ઉપયોગ કરવા માટે ચાઇનીઝ ગેંગને આપવામાં આવતા હોવાનો પણ ખુલાસો થયો છે. આ ગેંગ પાસેથી પોલીસને મોટા પ્રમાણમાં એટીએમ કાર્ડ્સ, ચેકબુક સહિતની વસ્તુઓ પણ મળી આવી છે. ઉપરાંત સ્વદેશી બનાવટની બંદૂક અને કારતૂસ પણ જપ્ત કરવામાં આવ્યા છે.
આ લોકોએ ક્રાઇમ કર્યું હતું, કઈ રીતે પકડાયા?
અમને બાતમીના આધારે એક બાતમી એવી હતી કે અમદાવાદના ફ્લેટમાં આ લોકો સાયબર ફ્રોડની કામગીરી ચાલુ છે. એના અનુસંધાને અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચની પોલીસે રેડ કરી હતી 5 તારીખે અને એ રેડમાં કુલ ત્યાં 8 આરોપી પકડાયા હતા. એ 9 આરોપી કુલ ટોટલ ત્યાં પકડાયા હતા. એમાંથી મુદ્દામાલ જે કબજે કરેલ છે એમાં ઘણા સિમ કાર્ડ છે, એટીએમ કાર્ડ, ઓલમોસ્ટ 40 જેટલા એટીએમ કાર્ડ મળ્યા છે, અનેક સિમ કાર્ડ અને બીજા પાસબુક, ચેકબુક મળ્યા છે અને સાથે આપણને એક હથિયાર અને 7 કાર્ટરેજ, લાઈવ કાર્ટરેજ પણ મળ્યા છે. આ લોકો બધા સાયબર ફ્રોડ માટે અકાઉન્ટ્સનું કામ કરતા હતા. આમની આખી એમઓ એ હતી કે આ લોકો બધા રાજસ્થાનથી આમાં લોકોને લાવતા હતા અહીંયા. આમાં 3 જણ જે છે મુખ્ય માસ્ટર માઇન્ડ છે. એ લોકો દર મહિને ઘણા રાજસ્થાનથી યુવકને અહીંયા લાવતા હતા. એ લોકો અહીંયા ફ્લેટ ભાડે રાખીને રહેતા હતા અને પછી આધાર કાર્ડમાં ફ્રોડ કરીને અલગ અલગ એડ્રેસ બતાવીને એ લોકો બેંકનું અકાઉન્ટ ખોલાવતા હતા. અને આ બધા બેંક અકાઉન્ટમાં તપાસ કરતા ટોટલ 109 કમ્પ્લેન પણ આપણને મળી છે. અને આ મોટા ભાગના અકાઉન્ટ જે છે એ ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ, ડિજિટલ અરેસ્ટ અને ટાસ્ક ફ્રોડ, ટેલિગ્રામ ફ્રોડ માટે વપરાયેલું અકાઉન્ટ્સ છે. ટોટલ આ લોકો 4 મહિનાથી આવી કામગીરી કરતા હતા. આમાંથી જે મુખ્ય 3 આરોપી છે એ લોકો ચાઇનીઝ ગેંગ સાથે સંપર્કમાં હતા અને એ લોકોને આ અકાઉન્ટ સપ્લાય કરવાનું આ કામ કરતા હતા. મોટા ભાગના જે આરોપી છે બધા રાજસ્થાનના છે અને અકાઉન્ટ જે એમને ખોલાયા છે ભારતના આપણે 21 રાજ્યોમાં અને અનેક શહેરોમાં સાયબર ફ્રોડની જે કમ્પ્લેન થઈ છે એમાં આ બધા અકાઉન્ટ્સ વપરાયા છે.
અચ્છા, આ જે એકાઉન્ટ ભાડેથી માટે લોકોને બોલાવતા હતા, એ લોકોને શું પૈસા આપતા હતા, કેવી રીતના બોલાવતા? અને ત્રણ જે માસ્ટર માઇન્ડ છે એ કોણ છે?
આમાંથી એક માસ્ટરમાઇન્ડ આપણે પકડાયા છે, બાકી 2 જે છે એ હજી ફરાર છે. અને જે બાકીના જે 9 લોકો છે એ લોકોમાંથી જે 2 જણ છે, સુરેશ અને અનિલ બિશ્નોઈ, આ લોકો અહીંયા 4 મહિનાથી આ કામગીરી કરતા હતા. આ બધાને કમિશન અને અકાઉન્ટ ખોલાવવા માટેના પૈસા મળતા હતા. 10-20 હજાર જેટલું એમને આપવામાં આવતું હતું. એમના ઓરિજિનલ આધાર કાર્ડ તો એ લાવતા હતા, એ સાથે એડ્રેસ ચેન્જ કરીને આ લોકો ઓટીપી શેર કરતા હતા અને એડ્રેસ ચેન્જ કરાવતા હતા. જે મૂળ જે ત્રણ માસ્ટર માઇન્ડ છે એ લોકો આ કામ કરતા હતા અને બેંક અકાઉન્ટ આ લોકો આ રીતે આપતા હતા.
મેડમ, એડ્રેસ ચેન્જ કઈ રીતે કરાવતા હતા? કેમ કે એ લોકો બહારથી આવતા તો કઈ રીતનું હોય?
જી, હવે એ આપણે તપાસ કરીએ છીએ. આધાર ઓથોરિટીને પણ આપણે પ્રશ્ન કર્યા છે અને કોર્ટને પણ આપણે સંપર્ક કરવાના છે. આગળની તપાસમાં એ પણ અમે તપાસ કરીને એ કાઢવાના છે. પણ આ લોકો મોટાભાગના ઓનલાઈન જ કરતા હતા અને જે મેઇન આરોપી છે જે પકડાય પછી આની આગળની આપણને એમો પણ ખબર પડશે.
મેડમ, અત્યારે જે ક્રાઇમ બ્રાન્ચની સાયબર ક્રાઇમની કસ્ટડીમાં 10 આરોપી છે, તેમાં જે મુખ્ય આરોપી કોણ, તેનો શું રોલ હતો અને અહીંયા મકાન ભાડે રાખ્યા બાદ આખી પ્રોસિજર કેવી રીતે કરતા હતા?
કેટલા બેંક એકાઉન્ટ ખોલ્યા?
તો આમાં જે મુખ્ય ત્રણ આરોપી છે જે આપણે પકડ્યા છે ટોટલ, એમાંથી સુરેશ બિશ્નોઈ અને અનિલ બિશ્નોઈ, આ બે જણ છે. એક 19 વર્ષનો છે, એક 20 વર્ષનો છે. આ 4 મહિનાથી અહીંયા અમદાવાદ ભાડે રહેતા હતા. જે ફ્લેટમાં આપણે અત્યારે હાલ રેડ કરી છે ત્યાં 2 મહિનાથી રહેતા હતા. એ અગાઉ બીજા એક જગ્યા પર ફ્લેટ આ લોકો ભાડે રાખતા હતા અને આ લોકો પોતાના પરિચયમાં જેટલા પણ મિત્ર હોય કે સંબંધી હોય કે ગામમાં જે લોકો છે એમને આ રીતે પૈસાની લાલચ આપીને અહીંયા અકાઉન્ટ ખોલાવવા માટેની લાલચ આપીને અહીંયા બોલાવતા હતા. અને બીજો એક મુખ્ય આરોપી છે જે કુલદીપ, એ બીજા બે આરોપી છે અભિષેક બિશ્નોઈ અને સુનિલ ધીરાની, એ આ ત્રણ માસ્ટર માઇન્ડ છે અને એ લોકોના સંપર્કમાં સતત હતો અને ચાઇનીઝ સાથે પણ સંપર્કમાં હતો.
તો અહીંયા ફક્ત અમદાવાદમાં જ કરતા કે અન્ય રાજ્યોમાં પણ આ પ્રમાણે એ લોકો ગેંગ જતી ને આ પ્રમાણે ઓપરેટ કરતા?
જી, મહારાષ્ટ્ર અને અમદાવાદમાં આ રીતે ભાડે રાખીને અકાઉન્ટનું કામ આ ગેંગ કરતી હતી અને જે અકાઉન્ટ યુઝ થયા છે એ 21 રાજ્યોમાં ફ્રોડમાં વપરાયા છે.
એમાં કે અમાઉન્ટ જાણવા મળી, કેટલા રૂપિયા છે ટોટલ?
ના, એ અમે હજી તપાસ
ટોટલ એકાઉન્ટમાં?
એકાઉન્ટ કેટલા છે?
કરીએ છીએ.
આ આરોપી
109 કમ્પ્લેન હતી જે આ અકાઉન્ટ જે આપણને મળ્યા છે એમાં 109 ટોટલ કમ્પ્લેન્સ છે.
અચ્છા, બેંક એકાઉન્ટ ખોલવા શું ડોક્યુમેન્ટ્સ આપતા હતા આ લોકો?
આ લોકો એડ્રેસ પ્રૂફ આપતા હતા, જે ફ્લેટના ભાડા કરાર છે એનું આપતા હતા.
એમને એ સિવાય કોઈ જ નહીં. એટલે એ રીતે ખુલે બેંક એકાઉન્ટ ખુલે?
આધાર કાર્ડ, જે આધાર કાર્ડ
એકલા આધાર કાર્ડથી બેંક એકાઉન્ટ ખુલે?
એ અમે આગળ તપાસ કરી રહ્યા છે કે બેંક તરફથી પણ અમે આ માહિતી લેવાના છે કે કયા આધારે એ લોકોએ આ અકાઉન્ટ ખોલાયા છે.
તો અન્ય રાજ્યોમાં
અત્યાર સુધી કેટલા રાજ્યોમાં એ લોકો આવી રીતે ગયા હશે? ત્યાં કેટલા રાજ્યોમાં કેટલા એકાઉન્ટ ખોલ્યા, કેટલા એકાઉન્ટની માહિતી સાયબર ક્રાઇમ પાસે સામે આવી?
અત્યારે આપણે બે રાજ્યની માહિતી છે, મહારાષ્ટ્રની છે અને ગુજરાતની છે.
ગયા તો ત્યાં પણ એડ્રેસ ચેન્જ કરાવવું પડતું હશે ને?
હા,
તો ત્યાં પણ એટલે કોઈ એક ગેંગ આધાર કાર્ડને લઈને કોઈ એક પર્ટિક્યુલર એજન્સી કે વ્યક્તિ સામેલ હશે કે કઈ રીતનું હશે આમાં?
એ હજી અમારી તપાસમાં ચાલુ છે કે આ લોકો આધાર કાર્ડનું કઈ રીતે કરતા હતા, એ તપાસનું ચાલુ છે.
મેડમ, તમે કહ્યું ચાઇનીઝ ગેંગ.
આ હથિયાર જે મળી આવ્યું છે, હથિયાર ક્યાંથી લાવ્યા હતા, કોની પાસેથી લાવ્યા હતા, કોણ ઉપયોગ કરતો, ક્યાં ઉપયોગ કર્યો છે કે કેમ?
જી, હથિયાર લાવવા માટે મૂળ બે આરોપી છે. એક આ છે આશીષ અને રાકેશ અને ઉપમારામ, એ બે વ્યક્તિ છે. આ લોકો મધ્યપ્રદેશથી લાવ્યા હતા, ખરગોન જગ્યાથી આ લોકો હથિયાર લાવ્યા હતા અને હથિયાર આ લોકો જોધપુર લઈ જવાના હતા. જોધપુરમાં એક જેપી કરીને વ્યક્તિ છે, એનો કોઈ માણસ છે. જેપી પોતે જે છે એ મર્ડરનો આરોપી છે, જે જેલમાં છે, પણ એના કોઈક માણસ છે જે આ લોકોના સંપર્કમાં હતો, એને હથિયાર મંગાયો હતો અને આ લોકો આ હથિયાર 25,000માં ખરીદીને એ જેપીના વ્યક્તિને આપવાના હતા જોધપુરમાં. અહીંયા અમદાવાદમાં આ જગ્યાએ આ લોકો સાથે રોકાયા હતા અને આ લોકો સાથે એમની ઓળખાણ હતી એટલે રોકાયા હતા.
મેડમ, ચાઇનીઝ ગેંગ સાથે સંપર્કમાં હતા આ લોકો, જે ત્રણ વ્યક્તિઓ, એટલે કેવી રીતના ચાઇનીઝ ગેંગ સાથે આ લોકોની કામગીરી હતી?
આ હથિયારનો ઉપયોગ થયેલો છે?
આ લોકો ટેલિગ્રામના માધ્યમથી સંપર્કમાં હતા અને અકાઉન્ટ પ્રોવાઈડ કરવાનું જ કામ કરતા હતા. મોટાભાગના જે અકાઉન્ટ યુઝ થયા છે એ ફર્સ્ટ અને સેકન્ડ લેયરના જ અકાઉન્ટ છે, જે અનેક સાયબર ફ્રોડમાં આપણને પોર્ટલ ઉપર પણ દેખાયું છે કે યુઝ થયા છે.
આ હથિયારનો ઉપયોગ થયેલો છે?
ના, આ હથિયારનો કોઈ ઉપયોગ નથી થયો અને આના અગાઉ આ લોકો આવી રીતે 3 વાર હથિયાર લઈ ગયા છે, ખરગાંવથી લાવીને અને અમદાવાદ રોકાય છે અને પછી અમદાવાદથી આ લોકો જોધપુર સાઈડ જાય છે આપવા માટે.
આમાં બે ગુના દાખલ થયા છે.
હા, આમાં બે થયા છે.
મેડમ, આધાર કાર્ડની એસઓપી એવી છે કે જો કોઈ પણ ડોક્યુમેન્ટમાં સુધારો કરવો હોય, રેશનિંગ નામ કે પછી એડ્રેસ, એના માટે પર્ટિક્યુલર ડોક્યુમેન્ટ જોઈએ છે.
જી જી
તો આ લોકો એવી કઈ લાઈન વાપરતા હતા કે માત્ર આ ખાલી એક એ લોકોના રેન્ટ એગ્રીમેન્ટ ઉપર જ આખું આધાર કાર્ડમાં એડ્રેસ ચેન્જ થતો, અથવા તો કોણ કરાવતો હતો આરોપીમાંથી?
જી, આમાં આરોપીમાંથી સુનિલ ધીરાની કરીને જે વ્યક્તિ છે અને આ કુલદીપ છે, આ લોકો કરાવતા હતા, પણ મેઇન મુખ્ય આનું કામ સુનિલ ધીરાનીનું હતું. એ હજી અમારે તપાસ કરવાનું બાકી છે, એટલે એ પકડાય પછી આગળની
એસઓપી શું છે? આધાર કાર્ડની એસઓપી મળી અથવા તો આધાર કાર્ડ પાછળની માહિતી?
એ અમે હજી તપાસ કરી રહ્યા છે અને મળશે આપણને એ તપાસમાં.
બેન, આમાં ભાડે રાખેલા કોઈ મકાન માલિકો કે એની કોઈની સંડોવણી ખરી કે બોગસ એગ્રીમેન્ટ કરતા હોય કે ખોટા ભાડા કરાર આધારે?
ના, એમાં એવું છે કે આ લોકોએ કોઈ લખિતમાં કોન્ટ્રાક્ટ જ ભાડાનું નથી કર્યું, એટલે સંડોવણી આપણે પ્રસ્થાપિત નથી કરી શકતા. પણ તેમ છતાં અમે તપાસ કરી રહ્યા છે કે આ લોકોએ બેઝિકલી બ્રોકરના થ્રુ આ લોકોએ બુકિંગ કરાવી છે, તો ડાયરેક્ટ જે મકાન માલિક છે એને બ્રોકરના સંપર્કમાં આવીને જ મકાન ભાડે આપેલું છે.
આ લોકોના જે એકાઉન્ટ છે એમાં કેટલા ટ્રાન્ઝેક્શન છે?
આ કયા વિસ્તારમાં ફ્લેટ હતું?